તો મિત્રો, હવે આપણે સતાધાર જવા નીકળી ગયા છીએ અને આપણે સતાધાર તો પૂગી ગયા છીએ. અને પહેલાંના વિડીયોમાં તમને મોનિયા બતાવ્યું હતું. આજે આખો દી આપણે ફરી જ લેવાનું છે, બધે મળે એટલી મોજ લઈ લેવાની છે. તો આપણે સતાધાર પૂગી ગયા છીએ અને હવે અહીંયા શું શું કરશું ને એ બધું તમને આજે આ વિડીયોમાં જોવા મળશે.
મિત્રો, આપણે સતાધાર પૂગી ગયા છીએ. અંદરના બધે તમને અમને દર્શન કરાવું, બધું લોકેશન બતાવું હમણાં. તો દર્શન કરીને આપણે પ્રસાદ લઈ લીધો હે. અને આ વીડિયો વીડિયો સુધી અલાઉડ નહોતું, આપણે સિક્યુરિટી ગાર્ડ વાત કરી તો એ અલાઉડ નહોતું. તો હવે આપણે આવ્યા છીએ કુંડમાં નાહવા. અને અત્યારે વેધર થોડુંક બગડી ગયું છે, વરસાદ થાય એવું છે વાતાવરણ. બાકી આ કુંડનો ગેટ જોઈ લ્યો, ગેટ બહુ સારો છે.
રેવા દે તમને, રેવા દે, રેવા દે દીપ્તિભાઈ માં.
કા તને શું ઉપાડી મારી? મિત્રો, આપણે અંદર નાહી લીધું, સ્નાન કરી લીધું. હવે નાહવાની મજા આવી ગઈ, પણ પાણી ઓછું હતું. તો આપણે ક્યાંક સ્વિમિંગ પુલ ગોતવા જાય હવે. તો હતાધારથી આગળ બહુ મસ્ત લોકેશન છે, તમને બતાવું બે સેકન્ડ. ડુંગરા ઉપર ગાડી ચલાવીને પૂગી ગયા છે અને હાઈવે રોડ ક્યાં છે જોઈ લ્યો. ત્યાંથી અહીંયા સુધી આપણે બાઇક ચલાવી. હવે પાછો ટોર ઉતારવામાં મજા આવશે. આપણે બાગેશ્વર બાલાજી, સાલાસર બાલાજી જોયું એ રીતનું જ છે. કાયદેસરનું જંગલ છે આ, જોઈ લો. આવર દીપડા બધું આમાં છે. કે આપણે જોઈએ નથી, પણ ઓલા સ્વિમિંગ પુલ વાળા ભાઈ કહેતા ફોર વ્હીલ ને પીવરાવાનો વિચાર છે, પીવરાઈ દો. મિત્રો, આપણે હણકા જઈ રહ્યા, તમે તો કોઈ દી જોયા નહીં હોય, લાગે બતાવું.
મેંદરડા.
હણકાનું આખે આખું ઝુંડ હે.
નહીં,
આપણે થોડોક ડરે હે,
વરસાદ એટલામાં તો ઇટાલું દીના
આપણે ડરાવવાનું થતા નથી. આપણે હે ને જો જો તમે ખાલી જો, આખે આખું ઝુંડ હો, બચ્ચા ને બધું ભેગું છે. આપણે તગડી મૂક્યા હેલા ને,
રણ છે રણ.
એક નંબર છે જો ને.
અણકા છે અણકા, આપણે ન હોય.
આપણે ઓયલા હોય રોજરા.
ભલે ભલે સિંગવાળા છો.
વાહ,
એક વાહેરિયા, બે, ત્રણ, ચાર.
મારે સામું જોવે.
દીપડાનો શિકાર આ જ છે ને ભાઈ.
દીપરા ધરાયા નથી.
બસું છે જોરી
હા, હું બસું જ જોઉં,
દેખો જો
બસું ગોળી થઈને જાય.
જો હે.
ભાઈ બેઉમાં યાર તમને આમ ફેમસ કરી કા. બે ત્રણ આપણી બીક છે અહીંયા ઊભા હે, બાકી એને એના ઝુંડ ભેરું જવું, ઝુંડ આમ વયું ગયું તો આપણે આમ વયા જાય એટલે ઝુંડ પાસે વયા જાય. કાયદેસર જંગલ છે. શું કહે?
હવે અત્યારે આપણે જાય છીએ નતારિયાના સ્વિમિંગ પુલે. આ આખે આખો જંગલનો વિસ્તાર હતો, જંગલી એરિયામાંથી આપણે સ્વિમિંગ પુલે જાય છીએ. એ આવ જંગલ એરિયામાં છે. રાતે સાત આઠ થાય એટલે હાવજો પાણી પીવા આવે. એટલે હવે આપણે ડાયરેક્ટ સ્વિમિંગ પુલે જઈને મળીએ. એકાદી ઝલક તમને બતાવી દઉં, ફૂલ વિડીયો તો બીજા પાર્ટમાં જ આવશે.
આવું છું ઉપર બેટા.